ગુજરાત રાજ્યમાં રણછોડરાયનું પ્રખ્યાત મંદિર ડાકોરમાં આવેલું છે, જે શ્રદ્ધાળુઓ માટે યાત્રાધામ છે. ભગવાન રણછોડરાયજીનું નામ એ અપભ્રંશ થયેલું નામ છે, અર્થાત રણમાં જે સુરવીર હોય તેને રણછોડ સંસ્કૃતમાં કહેવાય છે, પરંતુ લોકબોલીમાં આ શબ્દ અપભ્રંશ થઈને રણ છોડીને ભાગ્યા હોવાનું કારણે પણ રણછોડ કહેવાયા હોવાનું સૌ માને છે. પુરાતન કાળનું ડંકપુર એટલે હાલનું ડાકોર. ડાકોર અમદાવાદથી આશરે પચોતેર કિલોમીટર, વડોદરાથી પિસ્તાલીસ કિલોમીટર અને નડિયાદથી આડત્રીસ કિમી દૂર આવેલું છે. ડાકોર હવે એક્સપ્રેસ હાઈવેના કારણે દર્શનાર્થીઓને જવા આવવા માટે વિશિષ્ટ રીતે અનુકૂળ અને ધાર્મિક સ્થળ બની ગયું છે. મિત્રો, દ્વાપર યુગમાં ડંક મુનિએ ડાકોરમાં આશ્રમ બનાવ્યો હતો. તે જમાનામાં ડાકોર ખાખરિયું વન હતું, પરંતુ ડંક મુનિએ તપ કરી ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. ભગવાને ડંક મુનિને આશીર્વાદ આપ્યા કે કૃષ્ણ ભગવાન અહીં આવશે અને પોતે પણ ડંકેશ્વર નામે લિંગ સ્વરૂપે અહીં રહેશે. આજે પણ ગોમતી કિનારે ડંકેશ્વર મહાદેવ છે, જે એ બાબતની સાક્ષી પુરાવે છે. આ જ ડંક મુનિએ મંદિર પાસે નાનો કુંડ બનાવ્યો હતો, જેમાં પશુ પક્ષી નિર્ભીકપણે પાણી પીતા હતા. મિત્રો, એકવાર ભગવાન કૃષ્ણ અને ભીમ પ્રસંગોપાત ડંક મુનિના આશ્રમ પાસેથી પસાર થતા હતા, ત્યારે ભીમને તરસ લાગતા કુંડમાંથી પાણી પીધું અને ઝાડ નીચે વિશ્રામ કરવા બેઠો. અચાનક વિચાર આવ્યો કે આટલા સુંદર જળનો કુંડ જો મોટો હોય તો ઘણાને પાણી સરળતાથી મળી રહે, અને ગદાના એક જ પ્રહારથી ભીમે તે કુંડ નવસો નવ્વાણું વીઘા મોટો કર્યો. આ કુંડ આજે ગોમતીના નામે ઓળખાય છે. વર્ષો વીતતા ગોમતી કુંડ અને ડંકેશ્વર મહાદેવ મંદિર આસપાસ લોકો આવી વસ્યા અને પહેલાં ડંકપુર અને ત્યારબાદ આજનું ડાકોર ગામ બન્યું. મિત્રો, ડાકોર ગામમાં વીરસિંહ અને રતનબેનને ત્યાં વિજયસિંહ નામના બાળકનો જન્મ થયો. તે જાતે રાજપૂત બોડાણા હતા. વિજયસિંહની પત્નીનું નામ ગંગાબાઈ હતું. તેઓ ખેતમજૂરી કરીને જીવન વિતાવતા હતા. આ દંપતીએ દ્વારકા જતા પગપાળા સંઘ સાથે દ્વારકા જવાની પ્રેરણા લઈ ને દ્વારકા ગયા. દ્વારકાનાથની દિવ્ય મૂર્તિના દર્શન કર્યા. પ્રભુના શૃંગાર ઉપર તુલસીની માળા જોઈ ને બોડાણાના મનમાં થયું કે પ્રભુના રતજડિત આભૂષણોની ઉપર તુલસીની કંઠી છે, તે પ્રભુને ખૂબ જ ગમે છે. તેમ મનોમન નક્કી કરી લઈને પ્રત્યેક વર્ષ તુલસી છોડ લઈને દ્વારકા જવું. મિત્રો, આથી શ્રી કૃષ્ણ ભક્ત બોડાણા દર વર્ષ પૂનમે ડાકોરથી દ્વારકા રસ્તેથી ચાલી ને હાથમાં તુલસી રોપેલું કુંડ લઈ ભગવાનના દર્શનાર્થે જતો હતો. ભક્ત બોડાણો બોતેર વર્ષની ઉંમર સુધી રાબેતા મુજબ આ ક્રમ કરતો રહ્યો, પરંતુ ત્યારબાદ ઉંમરના કારણે એમને તકલીફ પડવા લાગી. પોતાના ભક્તની આ તકલીફ શ્રી કૃષ્ણ ભગવાનથી જોઈ ના ગઈ. આથી તેમણે ભક્તને સપનામાં આવીને કહ્યું કે હું દ્વારકાથી ડાકોર આવીશ, તું બીજી વખત આવે ત્યારે ગાડું સાથે લાવજે. બોડાણો આ પછી જ્યારે દ્વારકા ગયો ત્યારે તેણે ભગવાનના કહેવા મુજબ ગાડાની વ્યવસ્થા કરવા માંડી. બોડાણો ખૂબ ગરીબ હતો. તેની પાસે પૂરતું નાણું પણ ન હતું, જેથી ભગવાનને સજે તેવું ગાડું સાથે લઈ જઈ શકે. જેમ તેમ કરીને ખૂબ જ વૃદ્ધ થઈ ગયેલા બે બળદ અને ખખડી ગયેલા ગાડાની વ્યવસ્થા કરી અને તે લઈને તે દ્વારકા પહોંચ્યો. તેને ગાડા સાથે જોઈને પૂજારીઓએ પૂછતા નિખાલસતા સાથે જવાબ આપ્યો કે ભગવાન મારી સાથે ડાકોર આવવાના છે. ભગવાન દ્વારકા છોડીને જતા રહેશે તો પોતાની આજીવિકાનું શું થશે? તેના ડરે ગુગળીઓ એટલે કે દ્વારકાના પૂજારીઓએ રાત્રે મંદિરને તાળા મારી દીધા. પરંતુ ભગવાન બંધનમાં રહેતા નથી. તેમણે આ ને બોડાણાની સાથે ડાકોર જવા પ્રયાણ કર્યું. દ્વારકાથી થોડા દૂર નીકળ્યા બાદ ભગવાને બોડાણાને કહ્યું કે હવે તું ગાડામાં આરામ કર, હું ગાડું ચલાવીશ. ફક્ત એક રાતમાં ભગવાન રાજા રણછોડ મરવાના વાંકે જીવતા બે બળદને હંકારી ખખડેલું ગાડું લઈને ડાકોર નજીક ઉમરેડી સુધી પહોંચી ગયા. ઉમરેડ પહોંચતા સુધીમાં પ્રભાત થઈ ગયું હતું. તેથી કોઈ જોઈ ન જાય માટે ભગવાને ઉમરેઠની સીમમાં બિલેશ્વર મહાદેવ નજીક ગાડું ઊભું રાખ્યું. બોડાણો સવાર થતાં ઉઠ્યો તો દાંતણ માટે ભગવાને લીમડાની ડાળ પકડી. ભગવાનના સ્પર્શથી લીમડાની ડાળ મીઠી થઈ ગઈ. હવે ભગવાને બોડાણાને ગાડું ચલાવવા કહ્યું. ભગવાનને દ્વારકાના મંદિરમાં ન જોતા ગુગળીઓ સમજી ગયેલા કે બોડાણો જ ભગવાનને લઈ ગયો છે. તેથી તેઓ પાછળ પાછળ ડાકોર આવી પહોંચ્યા. દ્વારકાના પૂજારીઓને મન તો ભગવાન ફક્ત આજીવિકાનું જ સાધન હતા. તેથી તેમણે પોતાને પર્યાપ્ત ધન મળી રહે તે આશયથી ડાકોર આવી પહોંચેલા ગુગળીઓને એવી શરત મૂકી કે જો ભગવાનને ડાકોરમાં રાખવા હોય તો મૂર્તિના વજન જેટલું સોનું મૂકવું. તેઓ જાણતા હતા કે બોડાણો ખૂબ ગરીબ માણસ છે એટલે સોનું આપી નહીં શકે અને શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ દ્વારકામાં જ રહેશે અને જો ડાકોરમાં પણ રહી જાય તો તેમને ભગવાનને ભારોભાર સોનું મળી રહેશે. બોડાણા પાસે સોનાના નામે તેની પત્ની ગંગાબાઈએ પહેરેલી નાકની ફક્ત એક વાળી હતી. ગોમતીને તીરે જ્યારે મૂર્તિને ત્રાજવામાં એક પલ્લામાં મૂકી તેની સામેના પલ્લામાં આ વાળી મૂકવામાં આવી ત્યારે તેનું વજન મૂર્તિના વજન કરતાં પણ વધારે થયું. આમ કૃષ્ણ ભગવાને ગંગાબાઈની ફક્ત એક વાળી ગુગળીઓને આપી તેમના વિદાય કર્યા અને પોતે ડાકોરમાં સ્થાયી થયા. આજે ડાકોરમાં તે જ અસલ મૂર્તિ છે જે પહેલાં દ્વારકામાં હતી. ડાકોરમાં હાલનું મંદિર શ્રી ગોપાલ જગન્નાથ તાંબવેકર રૂપિયા એક લાખના ખર્ચ ઈસવીસન ઓગણીસો બોતેરમાં બંધાવ્યું છે. આ મંદિર એકસો અડસઠ ફૂટ બાય એકસો એકાવન ફૂટને ચોરસ બેસણી આકારનું બાર રાશિ પ્રમાણે પગથિયા સાથે બાંધેલું છે, જેને આઠ ગુંબજ અને ચોવીસ મિનારા છે. સૌથી ઊંચો મિનારો નેવું ફૂટનો છે. આ મિનારાઓ સોનાથી મઢેલા છે. રણછોડજી મંદિરમાં ચાંદીના બે મોટા દરવાજા છે કે જેના પર ભગવાન સૂર્ય, ચંદ્ર, ગણપતિ, વિષ્ણુ તેમજ વિવિધ કલાકૃતિઓ કંડારવામાં આવી છે. ગર્ભગૃહમાં ભગવાન શ્રી રણછોડજી પારસ પહાણના બનેલા અને સોનાના પતરાથી મઢેલી ઉચ્ચ વેદી પર બિરાજમાન છે. મિત્રો, મંદિરના પ્રવેશ દ્વારે બંને બાજુ પાંચ માળની પચાસ ફૂટ ઊંચી બે દીપમાળાઓ છે, જેના મિનારા પણ સોનાના વણખથી મઢેલા છે. દીપમાળાઓમાં આઠસો દીવાઓ એકસાથે પ્રગટાવી શકાય છે. આ મંદિરમાં રાજા રણછોડરાયની ચાર હાથવાળી કસોટીના પથ્થરમાંથી બનાવેલ સુંદર પ્રતિમા છે. મંદિરમાં અનેક ઉત્સવો ઉજવાય છે. દર પૂનમે જાણે મેળો જેવો માહોલ સર્જાય છે. અહીંના મંદિરમાં લોકો પ્રસાદીના રૂપે ભગવાનને માખણ મિશ્રી ચઢાવે છે. કૃષ્ણ ભગવાનને ગાયો ખૂબ વહાલી હતી, એટલે અહીં લોકો ગાયને પણ ચારો ખવડાવી પુણ્ય કમાય છે. તો મિત્રો, આ હતી ડાકોરના રણછોડરાયજી ભગવાનની પ્રાગટ્ય કથા અને તેનો ઇતિહાસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.